રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે નવા વ્લોગમાં. અને વાગી ગયા છે 7, 7:15 થઈ ગયા છે ને અત્યારે મોહનભાઈ તો ભણવા વહી ગયા, એટલે આજે વ્લોગની શરૂઆત આપણા હાથમાં આવી જાય, કારણ કે એ ઘરે હોય, વેકેશન હતું એટલે રીતે ચાલુ કરી દે. ક્યારેક હું કરું, બાકી એ જ કરતો. આજ તો ભણવા વહી ગયો અને અંજલિને પણ આજ નિશાળ ખુલી ગઈ છે, એટલે આજ જવાની છે. અને અત્યારમાં જો ભેંસ પાય છે, તરસી થઈ જાય ને.
રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? આજે સુધી તો મજામાં હતા, છોકરાને વેકેશન હતું ને તે ઉપાધિ નથી, હવે તો કેટલી માથે ઉપાધિ આવી ગઈ.
ટેકો રહેતો કા
આ ભેંસ જો અંજી પાય, આપણે બોરીને મૂકી દીધું, અંજી વાસીદું કરી નાખે, નીણ નાખે, ઢોરા પાય, એ અમારે અંજી એવું કરતી હતી.
બધું થઈ જતું.
મોહન નતો એટલા દી મોહને કીધું બે ભાઈ બહેન ભણવા જાય, ખેતી નહીં કરવું પડે, ધીરે કરવું પડે.
હવે ખબર પડશે, હવે તારી ખબર પડશે,
એટલે હવે પાછી સિઝન ચાલુ થાય છે એટલે નવરા નહીં થાય, બે તાણ એના તૂટશે ને તો ભેગું નહીં થાય એવું થઈ જશે.
હવે તારી ખબર પડશે.
મારે ખબર તો કાંઈ નહીં પડે, વહેલી ઉઠીશ થોડી. હા, અને વાડીએ એટલે એટલું સારું ને હાલીને ક્યાંય જવાનું થાય ને.
તો થઈ જાય.
આને જો વહેલા આપણે ઉઠીને ભેંસું ફેરવાનું તમને કહી દઈ જાય કે ભેંસું પાઈને હોય બાંધી, હું રોટલા ને એવું કરી નાખતા, તમને એટલું કરી ન નાખો.
મારું કામ નહીં, મારું આમાં પાણી પતી રહ્યું શું એટલે ઊભી
એવું નહીં, આ ખોટી છે.
વાલ ચાલુ કર.
પાણી કે રાખો ને, ભીરું હોય તો પીવે નહીં, ખોટે ખોટું પકડ્યા ઢોરવાનું થાય, પાણી આમ જાય. પછી થોડું છે ને એટલું પી લે ને પછી કીધું જો કઈ પીશે નહીં.
હાલો પી લીધું, જવા દે.
પીધું તમે કેવું ને ઓલામાં પાણી ખૂટી ગયું. હા, લખણ ખોટી છે. એમાં હંધી ભેંસું જો આવી રીતે રાખવું પડે ને હંધી આંકડિયા જો આમ આમ એવા કરી નાખે, હંધી બાંધવા પડે.
અરે એક જ અત્યારે એકના જ પાય ગુતાડી દે,
હવે જો ભેંસને લીમડા ની બાંધી આવું.
બાંધી જા.
હવે હાવણો લઈ લઈને ઘા ઘા બકડીયું લઈને કુદરા બુદરા નાખી દે.
હાલો આજ પછી પાણી ઘણું વારવાનું કાલના ભાગનું.
પાણી વાળવાનું કે હા હાલ તારા સરવાનું પાયરે પાછી છે અહીંયા ઝીંઝો જામી ગયું. હાલો
તારે જે તો વાસી તો કરવાનું ને.
હજુ તો ઠામડા ધોઈ નાખ, ભેંસ પાઈ હવે તો વાગી ગયો.
સારું હાલ, મારે બીજું થોડુંક કામ એટલે વૈસે કરી નાખું. અને જો આજ આવા વાદળા થઈ ગયા છે, બહુ નથી, આગળ આગળ આપે છે ક્યાંક ક્યાંક, બહુ એક ધારી નહીં. અને વરસાદ કાંઈ આવતો નથી, થોડોક થઈ જાય સારું, પણ જોતો હોય ને ત્યારે ન આવે, ન જોતો હોય ત્યારે આવે. અને મારે બીજું થોડુંક કામકાજ છે એ કરી લઉં, ત્યાં નવરી થઈ જાય પછી રચકો બચકો વાટી અને પાણી વાળો વહી જાય. અત્યારમાં હું બેનપણીઓને બોલાવવા જઈ હતી તો
શું કામ? ના, આમથી જાય.
ભણવા જવાનું.
હા.
આજ નિશાળ ખુલી જઈ કા નહીં? આજે જ ખુલી એમ?
હા.
ઠીક.
રામ રામ, જય માતાજી.
કેમ 2-2.5 મહિનાના વેકેશન પછી આજ નિશાળ ખોલી અમારે અંજલિને.
સાહેબ એમ કેતા કે કલર ફરી જાય, વેકેશન પીડું હતું ને એટલા દી.
કારી થઈ જાય. ભણવા જાય ને એટલે હમણાં તોરી થઈ જાય થોડાક.
નકરા તડકાના રેખડા જ છે. મોજ સખત કીરા, આ જાડવું ને ઓલું જાડવું, પછી શું થાય?
હા, અહીંયા નિશાળે લીમડા હશે, એમાં સડજો ઓમાં ને ઓમાં.
લીમડા હોય પણ અહીંયા સાહેબ પછી ખોટી વારી કરે ને સડક કે નો વટે, નો વટે, વટે ને
હવે તમારે રિક્ષા બિક્ષા કઈ આવવાનું છે કે બસ એમ જ?
હાલે ને કાઢવા હાટ નો દે.
હે, હાલે ને જાવ.
હા, હે
ના રિક્ષા આવવાની
જો આટલા
આવવાની હે.
ક્યારે આવ?
બુધવારના કપડા ટૂંકા થવા માંડે. જો 2-2.5 મહિનાનું વેકેશન પીડ્યું ને તો હાંજી આટલી વધી જાય, જોઈ લે.
નજર કરો, અમારે અંજી વધે પાયરે જો.
જો.
જો લ્યો, એટલે કુઈરા નાખી એ મોટી થઈ ગઈ.
સારું લે, ઘણી મોટી થઈ ગઈ લે. બધાને ટૂંકા લુગડા થવા માંડ્યા છે.
આ રહ્યું ને આમ વીટી વરે વાળ ફાટી જાય, આમ અંબોળો વાર દે.
અમારે એ જ રીતનું થતું. ભણવા જતા ને વેકેશન પડે ને ખોલે ને ત્યાં કપડાં બધા નિશાળ ન હોય ને ટૂંકા થવા માંડે. તો બેટરીમાં પાણી પૂરવાનું એટલે બેટરી ઘરે લઈ જાઉં. અને આપણો ઝેટકો છે ને એ રિપેર કરવા દઈએ તો બેટરીમાં કંઈ બીજો વાંધો હોય એવું નથી લાગતું, એટલે ખાલી પાણી પૂરી પછી રાખી દઈશ ચાર્જિંગમાં. ને આ ઝટકો આપણો નથી, આમાં કરવા જઈએ ને એવડે એનો દુકાનવાળાનો, આ એનો 2 દી રાખ્યો, હમો થઈને આવે ત્યાં લગી ચાલુ રાખ્યો તો પંપના ચાર્જર ઉપર, બેટરી ઉપર નહોતો, આમાં ચાર્જિંગ નહોતું ને એટલે તો પાણી પૂરી દે ને એટલે પછી ચાર્જિંગ ઉપર ચાલુ થઈ જાય. આ બીજાનો ઝટકો છે દુકાન.
તો અહીંયા જો બેટરીને પાણી પાવાનું ચાલુ છે.
પાણી પૂરું છે, પાણી. ઝટકાની બેટરી છે ને તો થોડીક ઓલી થઈ ગઈ છે ને અધૂરી, તો પેલી થોડુંક પૂરી દે, ઢાંકણ ઉઘાડી દે. હવે આમનું હરખું આવશે કે કેમ? થોડું થોડું પૂરી દે, જાજાની જરૂર નથી. હાલે, આમાં પાણી જ હોય પણ આ પાણી બીજું હોય, થોડું થોડું ઓછું છે, જાજુ ઓછું નથી.
થોડુંક ખઈપું છે, આખું ન ભરવાનું,
આખું નથી ભરવાનું, આખું ભરે ને તો સલકાય.
હેઠે ઢોરાય.
થોડું કામ કરી નાખી.
બીજા પાણી એની બાઈસ આવે છે.
બસ
આ
કે બસ તો બેટરીમાં પાણી પૂરી અને કમ્પ્લીટ સાફ સુફ કરીને જો મેલ લીધી ચાર્જિંગમાં, ચાર્જિંગ થઈ જાય. બેટરી પીન ઓઇલ પર ચડાઈ છે અને આ સાઈડે સોલારની. ને અમારા ઝટકામાં છે ને આ સાઈડ પીન્યું નતું, ડાયરેક્ટ આ બાજુ વાયર નીકળેલો હતો ને બેટરી સીપી આવેલા હતા. આમાં સીપિયા નથી, એટલે ઓલા લુગડા સુકવવાના સીપિયા હોય ને એને વાયર દબાઈ હોય. આ રીતના સેટ કર્યો છે અત્યારે તો. અને આ છે સોલાર આપણી, અહીં તડકો આવે એટલે ચાર્જિંગ થયા કરે. ખરેખર ઠૂંઠામાં રાખી દીધી. હમણાં કોઈ ઝટકો લગભગ 15 દિવસથી બંધ છે, ખોટકાઈ ગયો તો આપણો ઓલો વરસાદ થયો ને ત્યારે, તો ત્યારે બંધ જ હતો. રોજડા ઓમ નતા આવતા, પણ ઉપર ઉપર 2 દિવસ સુધી ધમાલ બોલાવી ગયા ને કે બધે તમે બતાડીને તો જો આ રોજડાને હગડ રહ્યા ઓલ ભાઈ બધે ખૂંદી વાયરું છે ને જાહેરમાં ખાધું છે, બધે રંજાડ કરતા હતા. ઓલપા જાહેર ખાધી છે ને એટલે વારે 2 દિવસ હાવ તોડી નાખતા હતા. વળી પાછા બધાએ કમ્પ્લીટ કરી થાંભલા ભાંગાઈ બાંધ ફોડી એવું બધું કરી અને રાખતા હતા. હવે તાત્કાલિક ઝટકો હમો કરવો પડશે, નકર નહીં મેર પડે. એટલે તાત્કાલિક હમો કરાવવા દીધો, પણ કોઈ થયો નહીં, એટલે હાટે બીજો દીધો છે. જો એ હમો થઈ જાય પછી આ મેલી આવવાનું, લઈ આવવાનું. અને હવે અમે આવી ગયા છીએ રચકો વાટવા. છે રચકાનો આટલો આ એક કેરો છે, પછી ઓલ પા ઝીણો ઝીણો છે, કારણ કે હવે ચોમાસું આવ્યું એટલે રચકાનો શેડો આવી જાય ને,
બિચારાનું વાંક છે, શિયાળામાં ઠેઠ વાયો હોય, હજી વાઈટ વાઈટ કરી તે આપણે સમજી જઈએ કે હવે બિચારાને પાવો નથી, હવે ખેડવાનું કરો ને પોર પાછો રજકો હોય થાય નહીં, ન જ થાય, મેળ જ કરવું પડે.
એટલે જ ને. એમ પાવને જે એક પાણી હવે વારો નહીં આવે કપાવાયો એટલે
હવે આમ તો ન પવાય, આમાં કાંઈ ન થાય, આડો આડો થાય શું વરે, કાંઈ ન વરે.
જોવાય હવે કા જાય રે પાછી.
થોડાક દી હુકલ ભેંસું ખાવામાં થાય છે, કરશું અડું અડું, પણ ગદપમાં આમાં શું થાય, કાંઈ ન થાય.
હા, આવડો આવડો થાય, ઓલો રહ્યો ને આવડો આવડો થાય.
એવડો એવડો ન થાય આ બાજુ બોલો. આ જો આ બે બાજુ વાટેલું જોજો કેટલો
હા, મારા કરતા તને જાજી ખબર હોય.
રાવા દેવાનો તારમાં
કહું છું કે આવડો આવડો થાય તો કે એવડો ન થાય, એટલે કહું,
હવે તડકાનો નો હવે નો થાય એમ.
એટલે કહું આપણને કાંઈ એટલી બધી ખબર પડે ને, ખોટું
સારું એ હાચી
લવ લવ કરવું એ કરતા હે ને હવે રચકો વાટવા મને.
મને વાટો.
હા.
અત્યારે વાગ્યા 10:30. હું જો બે ગયો છે અહીંયા પાણી લઈને, ખાલી બેહી નથી ગયો, એમ તો કામ કરું છું. તમને એમ લાગે ખાલી બેઠો છું, તો બેઠો નથી, બેઠો તો બે કામ કરું એટલે અહીં બેઠો. જો એક તો પાણી વાળું હું અહીં દવા મેલતો જાઉં ને પાણી વારતો જાઉં અને આટલામાં લીટા હમા કરું. મોહનની મમ્મી એમ ઓલા શેડ હમા કરે લીટા. અહીં પાણી ધોરીમાં ભરીને આમાં નાખ દઉં, તાજું આવે ને દવા નાખ દઉં. એ કામ કરું, પાણી વાળું બે. અને ત્રીજું કામ એ કરું કે વિડીયો એડિટિંગ કરી અને કમ્પ્લીટ રાખવું, એટલે એ પછી બપોરે સાંજે લપ નહીં, એટલા માટે નાકાઈ વારતો અને સાંજે બેઠા બેઠા એને વિડીયો એડિટિંગ કરતો, એટલે બે કામ થાય. અને કારણ કે કામ એ કરવું પડે ને બધું કરવું પડે, ખેતી કામ તો કરવું પડે, એમાં કંઈ હાલે જ નહીં. છોકરાઓ ભણવા આવ્યા છે એટલે વિડીયો એડિટિંગનું પણ મોહન ઘરે હતો, રજા હતી એટલા દીધ કહેતો હતો, હવે તો એને કાંઈ કહેવાય નહીં, પાછું 10મું ધોરણ એટલે હું મારી રીતે એડિટિંગ આમ કામ કરતાં કરતાં વચ્ચે વચ્ચે થોડો થોડો ટાઈમ મળે ને તો વિડીયોનું એડિટિંગ કરી નાખવાનું, એવું બધું હાલ્યા કરે. તો આજ પાછું પાણી થોડુંક વધારે હાલશે, એટલે કાલ વાહેલો ઉલારો કૂવાનો કાઢતા ભૂલી ગયા હતા ને, એટલે લગભગ ડબલ હાલશે. એટલે જોઈ કેટલું પીવે છે. હા છે 12-13 લીટર અહીં છે, અને ઓલા આડા પાવાના તો એક જ પાઈ દઈએ તો એ અત્યારે એ પાય, આડા રે ને ભીંડી પડશે આડા લીટર એ પાય. અરે હાથ પાડે એટલે વાર લેવાનું. બાકી તો આટલા બાકી કેટલા પીવામાં થોડાક પી જાય તો થોડાક તો કદાચ બપોર પછી પી જાય, એટલે વાંધો ન આવે. હાલો ઘડીક પાણી વાર લે. અમારે અંજુડી બેન એક ભણીને વીયા. કેવો રે હજી નિશાળનો પહેલો દિવસ?
હા, નોકરી આવી. પેલો દિવસ કેવો આયલો બાન બોલે.
સારો.
હે ટાંટિયો થમો કર
સારો.
હારો ઊંધું નાખીને કે હારો બાન બોલે. હાલો
ખબર હે ખાવાની.
એમ ભણાયા કે ચોપડા દીધા કે
ચોપડા દીધા, શું કર્યું એમ
કપડા દીધા, ભણાયા.
એવું છે?
વાર લાગશે મોહન, બાકી હમણાં મોહન આવે.
મોહને જ વાર લાગે બા, આપણે ભૂખ્યા કામ કર્યું હોય એક તો ખેતરમાં અમે.
શાક કેટલું દઉં?
અને આપણે સેવ ટામેટાનું શાક હે
બસ. સેવ ટામેટાનું.
એટલી સાઈઝમાં નાખો બરફ લાવી
હવે છે ને નાખી દીધો, લાવી નહીં.
થોડીક હલાવાય,
તમને અહીંયા તો બહુ ઘણું પડખે દીધું.
મારે હલાવી રાખવાનું.
હા, એટલે હા ને બળફ ઓગળી જાય,
હે
ઓગળી ગયો ઘડીકમાં.
એ છે એ છે
ડુંગળી ખાશો તો મોર
થોડીક મર,
ન ખાઈ કઈ.
થોડીક મર ને ખાઈશ.
અમે સોય.
તાર પપ્પા સાહેબ બીસ
એટલી બધી ભૂખ લાગી એમ.
10 રૂપિયા ધરાય.
વાડી હોય તો જો ઓલા રોટલી ને બંબુડી વાળી અને ઘડીએ વડે ખાય.
જો.
અહીંયા નિશાળ પહેલી વાર જ્યાં છે તો ખાવાનું 10 રૂપિયા લઈ જઈશ.
રે.
એમ નહીં હાલે, હજી ઓલું લેવું જોઈશે ગલાસ અંદર નાખવાનું.
બસ.
નાખો.
બસ.
નાખો બસ.
ખટારો ખટારો.
લો, ખાઓ હાલો.